હેલો મિત્રો, આજે આપણે જોઈશું સરેરાશનો ભાગ 2, જેમાં આપણે સ્ટડી કરીશું ભારાંક સરેરાશ. તો ભાગ 1ની અંદર આપણે સાદું સરેરાશના દાખલાઓ જોયા હતા અને એની અંદર ઘણી બધી shortcut ટ્રીક પણ જોઈ હતી. આજે પણ આપણે ઘણી બધી shortcut ટ્રીક જે ભારાંક સરેરાશમાં આવે છે એ આપણે જોઈશું. ખાસ કરીને ભારાંક સરેરાશ એટલે શું કે જ્યારે આપણે સમૂહ આપેલો હોય તો એ સમયે આપણે ભારાંક સરેરાશનો ઉપયોગ કરી શકાય. તો ખાસ કરીને જ્યારે સમૂહ આપેલો હોય ત્યારે આપણે એનો ઉપયોગ કરતા હોય છે. તો એને આપણે બેઝિક અન્ડરસ્ટેન્ડિંગ આપી લઈએ પહેલાં કે જ્યારે પણ આપણે બે વર્ગની વાત કરીએ, જાણે કે અહીંયા વર્ગ એ છે અને એક બીજો વર્ગ છે વર્ગ બી. આપણે એવું માનીએ છીએ કે વર્ગ એમાં જે છે એ 20 વિદ્યાર્થીઓ છે અને વર્ગ બીમાં જે છે એ 30 વિદ્યાર્થીઓ છે. એટલે આને આપણે સંખ્યા જો આપણે ગણીએ તો આપણે આને N1 નામ આપીશું અને આપણે N2 નામ આપીશું, જે આપણે પહેલા ભાગમાં પણ આપ્યા જ છે. અને આપણે આપ્યું છે કે વર્ગ એમાં જે 20 વિદ્યાર્થીઓ છે એની સરેરાશ ઉંમર આપણે આપેલી છે 12 વર્ષ. એટલે આની સરેરાશ ઉંમર કેટલી આપેલી છે? 12 વર્ષ આપેલી છે. એટલે એને આપણે આપીશું A1, જેને આપણે કહીશું સરેરાશ ઉંમર. અને વર્ગ બી જે છે એમાં સરેરાશ ઉંમર જે 30 વિદ્યાર્થીઓ છે એની સરેરાશ ઉંમર કેટલી આપેલી છે? 10, અને એને આપણે નામ આપીશું A2. હવે આપણે એવો પ્રશ્ન પૂછવામાં આવે કે આ બે વર્ગને સાથે ભેગા કરીએ તો સરેરાશ કેટલી આવશે? તો આની અંદર કે જ્યારે બે અલગ અલગ વર્ગ છે, એકમાં N1 છે સંખ્યા, A1 એની સરેરાશ છે, બીજામાં N2 સંખ્યા છે, A2 એની સરેરાશ છે. તો ભારાંક સરેરાશ એટલે એ કે બંનેને ભેગા કરીએ ત્યારે સરેરાશ કેટલી આવે? તો એની ડેફિનેશન કાં તો એની ફોર્મ્યુલા આપણે જોઈએ તો A1 N1 plus A2 N2 upon N1 plus N2. તો આ એની ફોર્મ્યુલા બની જાય છે A1 N1 plus A2 N2 upon N1 plus N2. અને આની અંદર હવે આ જ પ્રશ્નની અંદર બધા આપણે મૂકી દઈએ તો 12 ગુણ્યા 20 વત્તા 10 ગુણ્યા 30 ભાગ્યા 20 વત્તા 30. તો અહીંયા 12 દુ 24, 240, 300 અને અહીંયા કેટલા થયા? 50. તો અહીંયા કેટલા થશે? 540ના છેદમાં 50. તો 5 એકુ 5 0, તો 10.8 જે છે એ આપણે સરેરાશ આવી જાય છે બે વર્ગને આપણે ભેગા કરીએ તો. તો આ જે છે, આ જે ફોર્મ્યુલા જે છે જે આપણે યુઝ કરી શકાય ભારાંક સરેરાશ શોધવા માટે. તો અહીંયા આપણે આનો ઉપયોગ કરીશું આજના સેશનની અંદર. તો આપણે ખાસ તમે ધ્યાન રાખજો કે એની જે ફોર્મ્યુલા જે છે એ બરાબર A1 N1 plus A2 N2 upon N1 plus N2. તો આ ફોર્મ્યુલા પર આજે આપણે ધ્યાન આપીશું અને એની shortcut ટ્રીક પણ આપણે શીખીશું. તો ચાલો આપણે હવે પ્રશ્ન પર જઈએ. તો પહેલો પ્રશ્ન આપણે જોઈએ, પ્રશ્ન 1.
એક વર્ગમાં 30 વિદ્યાર્થીઓ છે. પ્રથમ 10 વિદ્યાર્થીઓની સરેરાશ ઉંમર 12.5 વર્ષ છે. જો આપણે આ વાક્ય સમજીએ તો આપણે કીધું છે કે કેટલા વિદ્યાર્થીઓ છે? 30 એક વર્ગમાં, એટલે N1 બરાબર કેટલા લઈ લઈએ આપણે? 30. સંખ્યા કેટલી? 30. પ્રથમ 10 વિદ્યાર્થીઓની સરેરાશ ઉંમર 12.5 વર્ષ છે. બીજા 20 વિદ્યાર્થીઓની સરેરાશ ઉંમર 13.1 છે. તો અહીંયા જે 30 વિદ્યાર્થીઓ છે એના બે ભાગ પડ્યા છે, એટલે N1 બરાબર 10 અને આ 10 વિદ્યાર્થીઓની સરેરાશ ઉંમર કેટલી છે? તો એ આપી છે 12.5. બીજા 20 વિદ્યાર્થીઓ, એટલે બીજા જે 20 વિદ્યાર્થીઓ છે એની સરેરાશ ઉંમર કેટલી આપી છે? 13.1. તો સંપૂર્ણ વર્ગની સરેરાશ ઉંમર કેટલી છે? તો આપણે સંપૂર્ણ વર્ગની સરેરાશ ઉંમર શોધવાની છે. તો અહીંયા આપણે ડાયરેક્ટ પેલી ફોર્મ્યુલા યુઝ કરી શકાય, જે મેં તમને અત્યારે જસ્ટ બતાવી છે કે એ બરાબર A1 N1 plus A2 N2 upon N1 plus N2. તો અહીંયા A1ની વેલ્યુ કેટલી છે? 12.5 ગુણ્યા 10 વત્તા A2 કેટલા છે? 13.1 ગુણ્યા 20 ભાગ્યા 10 વત્તા 20. તો આને આપણે ગુણાકાર કરીએ તો 12.5 ગુણ્યા 10 કરશું તો આ મીંડું નીકળી જશે, એટલે કેટલા થશે? 125 વત્તા 13.1, એટલે એક મીંડું નીકળી જશે તો 2 એકુ 2, 2 તાલી 6, 2 એકુ 2 ભાગ્યા કેટલા? 30. તો સરવાળો કરીએ તો સરવાળો કેટલો થવાનો છે? 7, 8 અને 3, બરાબર? તો અહીંયા આપણે જોઈએ તો 3 એકુ 3, પછી 3 દુ 6, 27, 3 3 9 ઝા 27 અને પોઈન્ટ છે એટલે 12.9. તો જવાબ કેટલો આવશે? 12.9 વર્ષ. તો ઇઝી પ્રશ્ન હતો, બે ભાગ આપી દીધા છે. આપણે સીધી ફોર્મ્યુલા યુઝ કરીએ તો તરત જ આપણે જવાબ મળી રહી. તો આ છે આપણો પ્રશ્ન 1. હવે આપણે જોઈશું પ્રશ્ન 2. તો એ પણ આના જેવો જ પ્રશ્ન છે, હેલો પ્રશ્ન છે, તમે જાતે પણ કરી શકો છો. તો બીજો પ્રશ્ન જો, 60 વર્ગના વર્ગમાં 23 છોકરીઓ છે. તો બીજા પ્રશ્નની અંદર વર્ગ કેટલાનો છે? 60. એટલે આપણે એન બરાબર કેટલા લેશું? 60. એમાં છોકરીઓ કેટલી છે? 23 છોકરીઓ છે અને છોકરાઓનું સરેરાશ ગુણ 45 છે અને છોકરીઓનું સરેરાશ માર્ક 52 છે. તો વર્ગની સરેરાશ ગુણ કેટલી હશે? તો આની અંદર 60નો જે વર્ગ જે છે તે બે ભાગમાં વેચાય છે, એક છે છોકરીઓ અને બીજા છે છોકરાઓ. તો પહેલાં છોકરીઓને આપણે જો N1 લઈએ, એટલે N1 એ કોના માટે આપણે લઈએ છીએ? છોકરીઓ માટે, બરાબર? તો એ સંખ્યા કેટલી છે N1? તો 23 છે. અને આપણે N2 આપણે લઈએ તો એ છોકરાઓ માટે લઈએ, તો એ કેટલી સંખ્યા થવાની? તો 60માંથી 23 બાદ કરીએ તો એ બાકીની સંખ્યા કેટલી આવશે? 37. અને આપને કીધું છે કે છોકરાઓની સરેરાશ ગુણ કેટલા છે? 45. એટલે છોકરાઓ માટે આપણે A2 ધારીએ કે A2 બરાબર કેટલા છે? 45. અને છોકરીઓ એટલે A1, A1 બરાબર કેટલા છે? 52. બધાને ખ્યાલ આવી ગયો? સરેરાશ આપને આપેલી છે બંને વર્ગની. છોકરીઓ N1 હોય તો એની સરેરાશ કેટલી છે? 52 છે. છોકરાઓ N2 છે, એની સરેરાશ કેટલી છે? 45 છે. આખા વર્ગની સરેરાશ શોધવાની છે. સેમ લાસ્ટ ક્વેશ્ચન કર્યો એ જ પ્રમાણે A1 N1 plus A2 N2 upon N1 plus N2. તો A1 જે છે એ 52 ગુણ્યા 23, A2 છે 45 ગુણ્યા 37 ભાગ્યા 23 વત્તા 37. આને આપણે ગુણાકાર કરીએ તો 52 ગુણ્યા 23 કેટલા થશે? તો આપણે જે છે 52 ગુણ્યા 20 વત્તા 3 કરી નાખો, બરાબર? તો અહીંયા 2 દુ 4, 10 પ્લસ 3 2 6, 3 5 15. તો આ કેટલા થવાના? 6 9 1196 વત્તા 45 ગુણ્યા 37 કરીએ તો 45 ગુણ્યા 30 વત્તા 7 કરી નાખો. 3 5 15, 3 4 12 plus 1 13, plus 7 5 35, 7 4 28 plus 3 31. તો 5 6 6 1. તો આ કેટલા થવાના? 1665. એક વખત પાછા ચેક કરી લો, બરાબર? તો આ થશે 1665 ભાગ્યા 60. તો અહીંયા જવાબ કેટલો આવશે આપણો? આ 11 થયા, 9 ને 1 10, 10 ને 6 16, 6 7 ને 8, 2861 ભાગ્યા 60. હવે આને આપણે જ્યારે ભાગાકાર કરીએ ત્યારે ખાસ આપણે ઓપ્શન પર ધ્યાન આપવાનું કે 2861 ભાગ્યા 60 કરવાના છે, તો 60 ચોક 240. તો આપને ખબર પડી જાય કે પહેલો આંકડો કયો છે? 4. એટલે આપણો જવાબ આવવાનો તો 4થી શરૂઆત થશે. તો અહીંયા 6 આવ્યા, અહીંયા 4 આવ્યા અને અહીંયા 1 છે. હવે 60 ગુણ્યા કેટલા કરશું? તો 60 ગુણ્યા 7 કરશું તો કેટલા થશે? 420. તો અહીંયા કેટલા છે? પાછા 4, 41 આવવાના. પોઈન્ટ મૂકશું તો 410. હવે આપણે કોના વડે કરવું પડે? 6 વડે કરવું પડે. તો 6 6 36 એટલે 360, એટલે કેટલા બચશે? 50. તો આપને અહીંયા ખ્યાલ આવી જાય કે આપણો જવાબ કેટલો આવશે? 47.6. પણ અહીંયા આપણે જવાબ જોઈએ તો આપણે જવાબ 47.7, 42.7 આપેલા છે, 52.2 આપેલા છે અને 47.7 આપેલા છે. પણ આપણો જવાબ કેટલો આવે છે? 47.6. તો જવાબ કયો કહેવાય? કંઈ નહીં કહી શકાય. એક પણ જવાબ આમાંથી નહીં આવશે, કેમ કે આપણો જવાબ 47.6 છે, જ્યારે ઓપ્શનમાં કયો આપેલો છે? 47.7 આપ્યો છે. તો આ પણ આપણે ધ્યાનમાં રાખવું. તો આ થઈ ગયો આપણો પ્રશ્ન નંબર 2. બધાને ખ્યાલ આવી ગયો? બેઝિક પ્રશ્ન છે ભારાંક સરેરાશમાં. તો હવે જે છે ત્રીજો પ્રશ્ન આપણે જોઈએ.
ત્રીજો પ્રશ્ન ખાસ આપણે ધ્યાનમાં રાખજો કે આમાં કંઈક પરિસ્થિતિ આપણે અલગ લાગે છે. તો જો કઈ રીતે અલગ છે? એક પ્રખ્યાત હોટલમાં રૂમોની સંખ્યા 201થી 230 હતી. દરેક રૂમમાં મહિનાના પ્રથમ 15 દિવસ માટે 5000 રૂપિયા અને પછીના ભાગમાં ખંડ દીઠ 3000 રૂપિયા મહિનાના દરમિયાન દિવસ દીઠ સરેરાશ આવક મેળવો. સપ્ટેમ્બર મહિનો આપણે કીધો છે. તો આ પ્રશ્ન આ રીતે જાય છે કે એક પ્રખ્યાત હોટલ છે જેમાં રૂમ કેટલા છે? 201થી 230. એનો અર્થ એ થાય કે સંખ્યા, રૂમોની સંખ્યા કેટલી થવાની? 30, કેમ કે 201થી 230 છે. દરેક રૂમમાં મહિનાના પહેલાં 15 દિવસ, આ મહિનાના પહેલાં 15 દિવસ એટલે N1 બરાબર આપણે કેટલા લઈ લઈએ? 15. તો દરેક રૂમમાં મહિનાના 15 દિવસ માટે કેટલા રૂપિયા છે? 5000 રૂપિયા છે. તો દર મહિનાના એમાં કેટલા છે? તો સરેરાશ કેટલી છે? 5000 રૂપિયા. અને પછીના ભાગના ખંડ દીઠ 3000 રૂપિયા મહિનાના દરમિયાન. તો દિવસ દીઠ સરેરાશ આવક મેળવો. તો દિવસ દીઠ સરેરાશ આવક કેટલી છે અને આપણે મહિનો કેટલો આપ્યો છે? સપ્ટેમ્બર. હવે સપ્ટેમ્બર મહિનાની આપણે વાત કરીએ તો સપ્ટેમ્બર મહિનામાં કેટલા દિવસ આવે? 30 દિવસ. એટલે પહેલાં 15 દિવસની સરેરાશ પર દીઠ જો 5000 હોય તો બાકીના બીજા 15 દિવસ માટે સરેરાશ કેટલી આપી છે? 3000. હવે ખાસ ને હવે આપણે એમ કીધું છે કે આખા સપ્ટેમ્બરના દિવસ દીઠ સરેરાશ કેટલી આવશે. તો એમ જોવા ગઈએ તો આ પ્રશ્ન પહેલાં બે જેવો છે, પણ એ ખાસ ધ્યાન શું આપવાનું છે? અહીંયા ધ્યાન આપવાનું છે, કેમ કે અહીંયા સંખ્યા સરખી છે કે પહેલાં બી 15 છે અને બીજા બી 15 છે. જો આ બેઉ સંખ્યા સરખી હોય તો ડાયરેક્ટ શોર્ટકટ આપણે યુઝ કરી શકાય કે ભારાંક સરેરાશ, જો આ સંખ્યા સરખી હોય ત્યારે જ, તો ભારાંક સરેરાશ કેટલી થશે? A1 plus A2 by 2. એટલે આપણે ડાયરેક્ટ જ આ બેની સરેરાશ શોધી શકાય. તો 5000 વત્તા 3000 ભાગ્યા 2 કરશું તો જવાબ કેટલો આવશે? 4000. તો અહીંયા જવાબ આપણો કેટલો આવી જશે? 4000. તો જ્યારે પણ આ સંખ્યા સરખી હશે તો આપણે જે છે પાછી પેલી ફોર્મ્યુલા યુઝ કરીને લોંગ મેથડમાં જવાની જરૂર નથી. આપણે આ બેઉની સરેરાશ આપણે શોધી કાઢીએ તો ડાયરેક્ટ આપણો જવાબ આપને મળી જાય. તો આ પોઈન્ટ પણ આપણે ખાસ ધ્યાનમાં રાખવાનું આ પ્રકારના પ્રશ્નની અંદર. તો આ થઈ ગયો આપણો પ્રશ્ન નંબર 3, બરાબર છે? તો હવે જોઈએ આપણે એના પછીના પ્રશ્નોમાં. તો પ્રશ્ન 4 પર આપણે આવીએ. પ્રશ્ન 4, એક ફળ વેચનારે મોટા, મધ્યમ અને નાના કદના નારંગીને અનુક્રમે રૂપિયા 20, 15 અને 5 રૂપિયાના ગુણોત્તરમાં વેચાયેલા નારંગીના કુલ સંખ્યા 3:2:5 છે. તો નારંગીનો સરેરાશ ખર્ચ શોધો. હવે આ પ્રશ્ન આપણે જ્યારે જોઈએ તો આપણે કીધું છે કે ત્રણ પ્રકારના નારંગી છે, એક મોટો છે, મધ્યમ છે અને નાના કદના નારંગી આપ્યા છે અને એના અનુક્રમે રૂપિયા કેટલા? તો પહેલાં આપણે છે 20, 15 અને 5 અને સંખ્યાનો એટલે કુલ સંખ્યાની ગુણોત્તર આપી છે. એટલે આપણે જો ગણતરી કરીએ તો જો આપણે મોટા કદના આપણે N1 લઈ લઈએ મધ્યમ કદને આપણે N2 લઈ લઈએ અને નાના કદને આપણે N3 લઈ લઈએ, બરાબર? તો આપણે ગુણોત્તર શેનો આપ્યો છે? N1 જેમ N2 જેમ N3નો ગુણોત્તર આપ્યો છે, એ છે 3 જેમ 2 જેમ 5. અને આપણે અહીંયા જે છે પર નારંગી જો આપણે જોઈએ તો એની સરેરાશ આપણે આપેલી છે 20 રૂપિયા, આની છે 15 રૂપિયા અને આની છે 5 રૂપિયા. તો આ પ્રમાણેનો દાખલો છે કે મોટા જો નંગ N1 હોય તો એક નંગના કેટલા છે? 20 છે. આ N2 હોય તો એક નંગના કેટલા છે? 15 છે. આના એક નંગના કેટલા રૂપિયા છે? 5 રૂપિયા છે. અને જેટલા બી સંખ્યા જે છે એ 3 જેમ 2 જેમ 5. એનો અર્થ એ થાય, જો મોટા મોટા કદની જે નારંગી જે છે એ 3 હોય તો મધ્યમ કદની 2 નારંગી હશે અને નાના કદની 5 નારંગી હશે. આ દાખલાની અંદર આપણે ધારવાની જરૂર નથી. આપણે જે મેથડ યુઝ કરી છે એનો જ આપણે ઉપયોગ કરવાનો છે. અહીંયા કેટલા ભાગ છે? 3. તો આપણે આ રીતે A1 N1 A2 N2 plus A3 N3 upon N1 plus N2 plus N3. આનો ઉપયોગ આપણે ડાયરેક્ટલી કરી શકાય. હવે A1 કેટલા છે? 20. N1 કેટલા લઈ લેવાના? ડાયરેક્ટ 3 આપણે લઈ શકાય. જો ગુણોત્તરમાં સંખ્યા આપી હોય તમે ડાયરેક્ટલી એને લઈ શકો. એ જ પ્રમાણે બીજા કેટલા છે? 15. N2 કેટલા લેવાના છે? 2. આ કેટલા છે? 5. N3 કેટલા લેવાના છે? 5 ભાગ્યા 3 વત્તા 2 વત્તા 5. ખ્યાલ આવી ગયો બધાને? તો અહીંયા જે પ્રશ્નની અંદર ટ્વિસ્ટ છે કે જે આપણે ગુણોત્તર આપ્યો હોય સંખ્યાને, એને તમે ડાયરેક્ટલી લઈ શકો. તો 20 ગુણ્યા 3 એટલે 60, 30 અને 25 ભાગ્યા 10, તો કેટલા થયા? 90, 190 ને 20, 110, 115 ભાગ્યા 10, તો જવાબ કેટલો આવશે? 11.5. તો આનો જવાબ આવશે 11.5. તો અહીંયા જોયું કે એ જ ભારાંક સરેરાશ છે, પણ અહીંયા ગુણોત્તર આપ્યો હોય તો આપણે પ્રશ્નને કેવી રીતે સોલ્વ કરવો. તો બધાને આ ખ્યાલ આવી ગયો હશે. અને જો તમને આપણે જે પ્રમાણે સમજાવીએ છીએ તમને પસંદ આવે છે તો પ્લીઝ આપણી ચેનલને તમે શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હવે આપણે જોઈએ પ્રશ્ન 5 પર. હવે પ્રશ્ન 5 જે છે આમાં ખાસ કરીને આપણે જોયું કે છેલ્લા ચારે ચાર પ્રશ્નમાં આપણે સરેરાશ શોધી. જ્યારે પ્રશ્ન 5ની અંદર આપણે જે શોધવાની છે એ છે સંખ્યા. તો પાંચમો પ્રશ્ન જોયો. અહીંયા આપણે બે મેથડ યુઝ કરશું, એક કે જે ફોર્મ્યુલાવાળી આપણે મેથડ જોઈ તે, અને બીજી મેથડ જે છે જેને આપણે કહેવામાં આવે છે shortcut મેથડ. તો વર્ગની સરેરાશ ઉંમર 19 વર્ષ છે. હવે પ્રશ્ન 5 આપણે જોઈએ તો વર્ગની સરેરાશ ઉંમર 19 વર્ષ છે, એટલે એક આખો વર્ગ છે જેની સરેરાશ આપણે 19 આપી છે. જ્યારે છોકરાઓની સરેરાશ વય 20 છે અને છોકરીઓની સરેરાશ વય 17 છે. જો છોકરાઓની સંખ્યા 20 હોય તો વર્ગની છોકરીઓની સંખ્યા શોધો.
તો અહીંયા પ્રશ્ન જે છે આખા વર્ગની સરેરાશ આપી છે, એટલે આખા વર્ગની સરેરાશ જે છે કે વર્ગની સરેરાશ આપણે કેટલી લઈ લઈએ? તો જાણે કે વર્ગની સરેરાશ આપણે એ લઈ લઈએ અને કેટલી આપી છે? 19 આપી છે. એના પછી આપણે એમ કહીએ છીએ કે જ્યારે છોકરીઓની સરેરાશ વય કેટલી છે? 20 છે. એટલે છોકરીઓને આપણે A1 લઈ લઈએ તો છોકરીઓની સરેરાશ કેટલી છે? 20 છે. છોકરાઓની 20 છે અને છોકરીઓની સરેરાશ વય 17 છે. આપણે A2 છોકરીઓ માટે લઈએ અને એ કેટલી છે? 17 વર્ષ છે. જો છોકરાઓની સંખ્યા, એટલે આપણે છોકરાઓની સંખ્યા આપી છે N1 બરાબર એ કેટલી આપી છે? 20. તો આપણો પ્રશ્ન શું છે કે છોકરીઓની સંખ્યા શોધો, તો છોકરીઓની સંખ્યા કેટલી છે? તો આ પ્રમાણેનો પ્રશ્ન જાય છે. હવે આપને ખ્યાલ છે કે એ જે છે કુલ સરેરાશ આપણે આપેલી છે, પણ સંખ્યા આપણે શોધવાની છે. આપણે પેલી ફોર્મ્યુલાનો પણ ઉપયોગ કરી શકાય કે બે ભાગ છે તો A is equal to A1 N1 plus A2 N2 upon N1 plus N2. તો આ ફોર્મ્યુલાનો ઉપયોગ કરીને પણ આ પ્રશ્ન સોલ્વ કરી શકીએ. એ કેટલા આપેલા છે? 19 છે. A1 કેટલા છે? 20 છે. N1 કેટલા છે? 20 છે. A2 કેટલા છે? 17 છે. N2 આપણે શોધવાના છે. N1 કેટલા છે? 20 વત્તા N2. તો હવે આપણે અહીંયા જે છે આને ક્રોસ કરીએ તો 19 ગુણ્યા 20 એટલે આપણે આ રીતે થશે, બરાબર? એક સ્ટેપ આપણે વધારે લખીએ, 20 ગુણ્યા 20 એટલે 400 વત્તા 17 N2. તો 19 દુ 38, 380 વત્તા 19 N2 બરાબર 400 વત્તા 17 N2. હવે 17ને આપણે આ બાજુ લઈ આવીએ તો 19માંથી 17 જશે તો કેટલા રહેશે? 2 N2. અને 380ને પેલી બાજુ લઈ ગઈએ તો 400માંથી 380 જતાં કેટલા રહેશે? 20. તો N2 બરાબર સંખ્યા કેટલી આવશે? 10. એટલે અહીંયાથી આપણે મળી જાય કે છોકરીઓની સંખ્યા કેટલી છે? તો 10 છે. તો આ પ્રશ્ન જે છે આપણે આ રીતે પણ ફોર્મ્યુલાનો ઉપયોગ કરીને પણ આપણે સોલ્વ કરી શકાય, પણ આને આપણે આટલું બધી મહેનત કરવાની જરૂર નથી, કેમ કે આની હું તમને એક 5 સેકન્ડમાં સોલ્વ થાય એવી તમને એક shortcut ટ્રીક બતાવું કે જ્યારે પણ સંખ્યા શોધવાની હોય ને સંખ્યા જ્યારે પણ શોધવાની હોય તો એની શોર્ટકટ જે છે એ કઈ હશે? તો એની શોર્ટકટ આપણે આ રીતે છે કે આપને ખબર છે કે બંને ભેગા થાય તો એની સરેરાશ કેટલી આવે છે? 19, બરાબર? અહીંયા આપણે આ રીતે ભાગ વેચી કરવાના કે આપને કીધું છે કે છોકરાઓ જે છે એની સરેરાશ કેટલી છે? 20 છે. છોકરીઓ કેટલી છે એની સરેરાશ કેટલી છે? 17 છે, બરાબર? એટલે એક ભાગ છે છોકરાઓ જેની સરેરાશ 20 છે, છોકરીઓ જેની સરેરાશ 17 છે, અને બંનેને ભેગા કરીએ તો એની સરેરાશ આપણે 19 આપી જ છે. આ ખાલી ગોઠવીને પછી આપણે આ રીતે કરવાનું કે અહીંયા જે 19 જે છે તો 19માંથી 17 બાદ કરો એટલે કેટલા મળશે? 2. 2 કેવી રીતે મળ્યા? 19માંથી 17. અને પછી આપણે આ રીતે જોવાનું તો 19 અને 20, 20માંથી 19 બાદ કરો, મોટી સંખ્યામાંથી નાની સંખ્યા આ રીતે બાદ કરો તો કેટલા મળશે? 1. હવે અહીંયા આ જે બતાવે છે, અહીંયા આપણે A1 લીધું છે તો આ બતાવશે આપણે N1, અહીંયા આપણે A2 લીધું છે તો આ બતાવશે આપણે N2, અને આ આપણે આપશે N1 by N2 બરાબર કેટલા? 2 બાય 1. હવે અહીંયા આપને ખબર છે કે કઈ સંખ્યા આપેલી છે? N1. N1 બરાબર કેટલા છે? 20. તો 20 ભાગ્યા N2 બરાબર કેટલા? 2. તો અહીંયાથી આપણે ખ્યાલ આવી જાય કે N2 બરાબર કેટલા થવાના? 20 ભાગ્યા 2, એટલે જવાબ કેટલા આવશે? 10. તો આ પદ્ધતિથી આપણે 5 સેકન્ડમાં આ પ્રશ્ન સોલ્વ ઇઝીલી કરી શકાય. તો બધાને આ shortcut આપણે ખ્યાલ આવી ગયા હશે. હજુ આના પછીનો જે પ્રશ્ન જે છે તે આપણે આ મેથડ પ્રમાણે સોલ્વ કરી જોઈએ. તો જો પ્રશ્ન 6, પ્રશ્ન 6 જુઓ. ઓફિસમાં આખા સ્ટાફનો સરેરાશ પગાર દર મહિને કેટલા છે? રૂપિયા 250 છે. આખા સ્ટાફનો પગાર આપ્યો છે 250. અધિકારીઓનો સરેરાશ પગાર કેટલો છે? 520 છે. અને બિન અધિકારીઓનો પગાર કેટલો છે? 200 છે. જો અધિકારીઓની સંખ્યા 15 હોય તો ઓફિસમાં બિન અધિકારીઓની સંખ્યા શોધવાની છે. સેમ જ પ્રશ્ન છે આગળના જેવો. તો આપને કીધું છે કે ઓફિસના બધા સ્ટાફનો સરેરાશ કેટલી છે? તો એ આપને આપી છે 250. અધિકારીઓની સરેરાશ પગાર 520 છે. અધિકારીઓને આપણે A1 લઈ લઈએ. એ કોના માટે છે? અધિકારીઓ માટે છે. અને એની સરેરાશ કેટલી છે? 520 રૂપ. અને બિન અધિકારીઓનો પગાર 200 રૂપિયા છે. A2 આપણે બિન અધિકારીઓ લઈ લઈએ અને એ કેટલા છે? 200 છે. હવે આપણે એમ કીધું છે જો અધિકારીઓની સંખ્યા, એટલે અધિકારીઓની સંખ્યા આપણે આપેલી છે N1 બરાબર કેટલા આપ્યા છે? 15. તો આપણે શોધવાનું છે કે ઓફિસમાં બિન અધિકારીઓ કેટલા છે, એટલે N2 આપણે શોધવાના છે. shortcut મેથડ આપણે યુઝ કરીએ. આપણે મિડલમાં કેટલા લખી લઈશું? 250. આ બાજુ A1 લખી દો કેટલા છે? 520. આ બાજુ A2 લખી દો કેટલા છે? 200. હવે ખાલી આપણે જોવાનું છે આ રકમ સાથે 250માંથી 200 બાદ કરશું તો કેટલા આવશે? 50. અને 520માંથી 250 બાદ કરશું તો કેટલા થશે? 270. ખ્યાલ આવી ગયો? 520માંથી 250 આપણે બાદ કરીએ તો કેટલા રહેવાના? 270. અહીંયા મેં તમને કીધું તેમ અહીંયા આપણે N1 આપશે, અહીંયા આપણે N2 આપશે, પણ કયા પ્રમાણમાં આપશે? ગુણોત્તરના પ્રમાણમાં. એટલે N1 by N2 કરીએ તો આ કેટલા થવાના? 50ના છેદમાં 270. તો એક એક મીંડું જાય. હવે અહીંયાથી આપણે ખ્યાલ આવી જાય કે કઈ કિંમત આપેલ છે. N1 આપણે આપેલી છે, એ કેટલા છે? 15 ભાગ્યા N2 બરાબર 5 ભાગ્યા 27. અહીંયાથી ખ્યાલ આવી જાય કે 15 તાલી 5 તાલી 15. હવે 27 અહીંયા જશે, N2 અહીંયા જશે, તો N2 બરાબર કેટલા? 27 ગુણ્યા 3, તો કેટલા આવશે? 81. તો બિન અધિકારીઓ કેટલા છે? 81 છે. તો આ પ્રમાણે જે છે આ shortcut થી આપણે એક તો ટાઈમ પણ બચે અને આપણે સહેલાઈથી આ પ્રશ્ન આપણે એને સોલ્વ કરી શકાય. તો અહીંયા જે છે આજે આપણો બીજો ભાગ સમાપ્ત થાય છે. જો તમને આપણી ચેનલ અને આપણે જે પ્રમાણે કન્ટેન્ટ તમને આપીએ છીએ એ તો તમને પસંદ હોય તો ખાસ કરીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો. અને હજુ પણ આના પછીનો જે સેશન આવશે જેમાં આપણે વર્ગ 2 અને વર્ગ 1ના પ્રશ્ન આપણે સોલ્વ કરશું, તો ખાસ કરીને અમારી ચેનલ સાથે જોડાતા રહો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.